મારું આખું નામ છે ઇકબાલ એ શાહી.
મુસલમાન છો તમે?
બરાબર. એટલે મંદિર બન્યું ત્યારથી લોકોએ બહુ વિરોધ કર્યો. એના અંદર બોલે હિન્દુ બની ગયા, કાફીર બની ગયા. હવે મેં એમને જવાબ આપ્યો છે કે મારે હિન્દુ muslim બનવું નથી, હું માણસ બની ગયો છું સાંઈ બાબાની કૃપાથી. મને 12 વર્ષ સુધી બાબાએ સંકેત આપેલા, લોકો મને ગાંડો સમજતા હતા. ઓમ સન શનિશ્ચરાય નમઃ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૌમ ગુરુ બુધસ્સા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મયુરરાજસિંહ ચૌહાણ અને તમારું સ્વાગત કરું છું અમારા યુટ્યુબ ચેનલ the Karnavati ટાઈમ્સમાં. તો આજે આપણે આવ્યા છીએ લાલ દરવાજા વિસ્તારમાં, લાલ દરવાજા બસ સ્ટેન્ડની સામે જ્યાં એક સાંઈબાબાનું મંદિર છે, જે 13 વર્ષ પહેલાં જ એનું નિર્માણ કરવામાં આવ્યું હતું એક મુસ્લિમ યુવક દ્વારા. તો ચાલો આપણે જાણીએ કે એક મુસ્લિમ યુવક થઈને તેને સાંઈબાબાનું મંદિર નિર્માણ કરવાનું કેમનો વિચાર આવ્યો? શું છે તમારું નામ
મારું નામ છે ઇકબાલ સાંઈ.
અને કેટલા વર્ષથી આ મંદિરનું સંચાલન કરો છો?
આ રનિંગ 13 વર્ષ થયા છે
13 વર્ષથી કરો છો સંચાલન.
અને મંદિરનો ગાદીપતિ છું.
અને અચ્છા, અને તમે આખું નામ શું તમારું?
મારું આખું નામ છે ઇકબાલ એ શાહી.
મુસલમાન છો તમે?
બરાબર. અત્યારે હું માણસ બની ગયો છું.
તો તમને એક મતલબ આ તો જનરલી વાત છે કે મુસલમાન થઈને તમે સાંઈબાબાનું મંદિર તમે પ્રાણ પ્રતિષ્ઠા કરી, તો તમને એ પ્રેરણા કઈ રીતે મળી એમ?
મને 12 વર્ષ સુધી બાબાએ સંકેત આપેલા, લોકો મને ગાંડો સમજતા હતા, પણ મને વિશ્વાસ હતો સાંઈ બાબા આવશે. અને હું શિરડી પણ ગયો તો 1 કિલોમીટર દૂરથી બાબાએ સંકેત આપ્યો કે તારે નથી આવવું, હું લાલ દરવાજે આવીશ. અને બાબા આવીને બેઠા અને મારા હાથે જ બધી ડિઝાઇનને મંદિર આખું મારા હાથે જ બનાવ્યું.
એટલે આ જમીન તમારા
મારા માલકીની જમીન છે.
પોતાના માલિકીની જમીન છે? તમારા પોતાના માલિકીની જમીન છે.
મારા પોતાના માલકીની જગ્યા છે. દસ્તાવેજ, પ્રોપર્ટી કાર્ડ બધું મારા નામમાં.
તો કેટલા વર્ષ થઈ ગયા હશે આ મંદિરને?
મંદિરને રનિંગ 13 વર્ષ થયા.
તો 13 વર્ષથી આવી રીતે દર ગુરુવારે તમે ખીચડીની પ્રસાદી.
દર ગુરુવારે મારા હાથે જ ખીચડી બનાવું અને 3,000થી 4 હજાર લોકો જમતા હોય, સાંઈ ભક્તો.
કેટલા વર્ષથી છે આ મંદિર?
રનિંગ 13 વર્ષ.
13 વર્ષ. ઓકે. અને કેટલો ઓલમોસ્ટ મતલબ મેક્સિમમ કેટલું ખર્ચો આવ્યો હશે મંદિરને પ્રાણ પ્રતિષ્ઠાથી લઈને કે બનાવવાનું?
મંદિરનો ખર્ચો આવ્યો છે 17થી 18 લાખ રૂપિયા. મેં મારા પાયેથી જ કર્યો છે. અને લોકો આજે 5-10 નાખી જાય, દર ગુરુવારે ખીચડી બને, એમાંથી 4-5 હજાર લોકો જમતા હોય બાબાની પ્રસાદી.
એટલે કોઈ બી અન્ય વ્યક્તિને પણ કદાચ જો દાન કરવાની ઈચ્છા હોય ખીચડીના મતલબ તો
હા, જે ભક્તોનું બાબા કામ કરે છે એવા હજારો ભક્તો છે, કામ થાય છે તો એ અન્નદાન કરાવે છે.
એટલે કોઈ પણ નોર્મલ વ્યક્તિ બી કરી શકે છે?
કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, યથાશક્તિ પ્રમાણે કરી શકે છે. દુનિયામાં સૌથી મોટો દાન છે અન્નદાન.
તો એને રીતે તમારે તમને સંપર્ક કરવો હોય તો કઈ રીતે કરવાનો અમારે?
મારો સંપર્ક, મારો નંબર છે લાલ દરવાજા જે સ્ટેટ બેંકની બાજુમાં ઝીરો બસ સ્ટેન્ડ સામે સાંઈધામ મંદિર.
કોઈ જેમ કે આ લાલ દરવાજા બસ સ્ટેન્ડ છે, આપણને બધાને ખબર છે, તો એક્ઝેક્ટ અહીંયા પબ્લિક બી ખાસી બધી ભેગી થાય છે. તો કોઈ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વખતે કોઈ એવી કોઈ મતલબ ઘટના કે કોઈ વિરોધ કર્યો હોય કે પછી કોઈ એ જગ્યાનું કોઈ એવું કંઈ બનેલું બનાવ ખરી?
એટલે મંદિર બન્યું ત્યારથી લોકોએ બહુ વિરોધ કર્યો. એના અંદર બોલે હિન્દુ બની ગયા, કાફીર બની ગયા. હવે મેં એમને જવાબ આપ્યો છે કે મારે હિન્દુ મુસ્લિમ બનવું નથી, હું માણસ બની ગયો છું સાંઈ બાબાની કૃપાથી. મેં એમને જવાબ આપી દીધેલો.
એટલે એના પછી કોઈ
બહુ છે આવા કટ્ટરવાદી હોય, બધી જાતના હોય, પણ મારે તો બાબાએ સંકેત આપ્યા અને મેં મંદિર બનાવ્યું એટલે મારે એમની જીવતો છું ત્યાં સુધી ભક્તિ કરવી છે.
અને સાથે સાથે તમે બીજું, જેમ કે મેં બહાર વાંચ્યું કે દોરીનું અને એનો પણ તમે એક્સ્ટ્રા બિઝનેસ કરો છો સાથે?
હા, એ વર્ષમાં એકવાર અમે રાજુ ઉસ્તાદ બરેલીવાળા નામથી દોરીનું કરીએ. એમાં જે પણ થોડું અમને મળતું હોય તો અમારે 2-4 મહિના ખીચડી ચાલે.
અને કે કેટલા, મતલબ કેટલા કિલો ખીચડી થઈ જતી હશે ગુરુવારે આશરે?
દર ગુરુવારે ઓછામાં ઓછી 10 મણ ખીચડી બને.
10 મણ ખીચડી બને.
10 મણ ચોખા અને આ બધું પાણી, તેલ, મસાલો થઈને 10 મણ થાય અને 3,000થી 4,000 લોકો, 5,000 જેટલા લોકો જમી જાય.
તો એના દાતાઓ પણ કોઈ એક જ હોય કે પછી અલગ અલગ બધા?
ના, આમાં જે ભક્તોનું બાબા કામ કરે અને જે ભક્તોને અંદરથી બાબા સંકેત આપે એ એમની યથાશક્તિ પ્રમાણે ચોખા, તેલ જે પણ આપતા હોય.
એટલે ક્યારે કોઈ એવી બનેલી ખરી એવો પ્રસંગ કે
બહુ હજારો હજારો એવી ઘટના બની જે અશક્ય હતું, અશક્ય હતું, બાબાએ શક્ય કરી આપ્યું છે સાંઈ ભક્તો માટે.
કોઈ એક એવી અમને
ના, મેં આજ સુધી આવું કોઈ પ્રચાર કર્યો નથી અને જે પ્રચાર કરે છે એ એમના પૈસા માટે.
એમ નહીં, કદાચ આ તો મતલબ જાણવા, અમારા જાણવા માટે કે કોઈ એક.
બહુ એવા હું કોઈથી નામ પૂછતો નથી અને જેના કામ થાય છે એ લોકો બોલે છે. અમે કોઈ દાડા એમની વિડીયો પણ નહીં ઉતારતા હોય કે એવી કોઈ પ્રચાર પણ નથી કરતા કે ભાઈ જે બીજા મંદિરોમાં ને આ બીજા કરતા હોય, અમે એવું નહીં કરતા. બાબાએ ના કીધું છે.
અને ખીચડીનો શું કહેવાય, પ્રસાદ કોઈ વ્યક્તિને કરવો હોય તો એના શું કહેવાય, ઓનલાઈન ટ્રાન્સફર કરી શકે છે કે પછી?
એ જે એમને ઓનલાઈન કરવું હોય તો સાંઈધામ મંદિરના નામે થઈ શકે અને જે એમને દાનપેટીમાં નાખવું હોય તો દર ગુરુવારે ખીચડી બની જાય.
13 વર્ષથી તમે કહો છો કે આ મંદિરની સ્થાપના તમે કરી રહી છો, તો કોઈ એવી વિશેષતા કે પછી એવી કોઈ પ્રસંગ કે તમારા સાથે બન્યો હોય કે જે તમે અમે જણાવી શકો અમને?
મેં જ્યારે સાંઈબાબાની મૂર્તિ બનાવવા માટે મકરાણામાં ઓર્ડર આપ્યો, 4.5 લાખની મૂર્તિ હતી. મને 2 મહિના પછી ડિલિવરી આપી અને મૂર્તિનું વજન સાંઈબાબાની છે 1008 કિલો.
અને જ્યારે મેં મૂર્તિવાળાને કીધું ત્યાં મકરાણામાં કે મને કાળો પથ્થર આપો, તો એમને કાળો પથ્થર કાપીને આપ્યો 39 ઇંચ બાય 1.25 ફૂટ. અને એ પથ્થરને જ્યારે સાંઈબાબાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તો એ પથ્થરને મેં પીપળના નીચે મૂક્યું અને પીપળના નીચે મૂક્યા સવા મહિના પછી કટિંગ કરાવ્યું. હવે કટિંગ કરાવ્યા પછી એના અંદર શનિ મહારાજનો ચહેરો, નાગ દેવતા બધા નીકળ્યા. તો મને એવું કોઈ નોલેજ નહોતો, કેમ કે હું એવા સમાજમાંથી આવું છું, ઇકબાલ સાંઈ મારું નામ છે. મને એમ કે કાળું છે એટલે શનિ મહારાજ. તો મેં એની સ્થાપના કરી, એમને ત્રિમૂળ લગાવ્યું માથા ઉપર શનિ મહારાજ સમજીને. તો 10 વર્ષ પછી મને ખબર પડી કે આ શનિ મહારાજની શિવજી છે, કેમ કે શિવ અને નાગ એમનું મિલાપ થાય, શનિ મહારાજ અને નાગનું મિલાપ ના થાય. પછી શિવજીએ મને સંકેત આપ્યા કે તું મને લાય. પાછું મેં જટાધારી શિવજી લાવીને એમના હુકમથી પાછું લગાવ્યું.
એમની પ્રાણ.
આજે લાખો લોકો જલ ચડાવે છે અને બધાના કામ થાય,
તમે મંદિર વિશે બીજું કંઈ જણાવવા માંગશો?
હજારો લોકોના કામ થાય છે. જેમને ઓલાદ નહીં થતી હતી એમના ઓલાદ પણ થઈ. એમની રીતે એ બધું સાંઈ બાબાને શણગારે. સાંઈ બાબા એવા એવા કામ કર્યા છે કે મને લાગતું નથી કે આ કળિયુગના અંદર કોઈ કરે. કળિયુગના અંદર ઈશ્વરે એમને મોકલ્યા છે માટે. અને એમનો જે મેસેજ છે સબકા માલિક એક અને શ્રદ્ધા સબૂરી, આ મને બહુ ગમે છે, એટલે મેં મંદિરની સ્થાપના કરી.
તો અમારા ચેનલના માધ્યમથી તમે કોઈ સંદેશ આપવા માગો છો?
ચેનલના માધ્યમથી મારે સાંઈ ભક્તોને એટલું જ સંદેશ છે, દેવી દેવતા મારા અહીં બધા દેવી દેવતા છે, કે જે જગ્યા ઉપર સત્ય હોય ત્યાં એમને એમની મનોકામના અને મુરાદ માંગવી જોઈએ.
આપનો ખૂબ ખૂબ આભાર તમારો ટાઈમ આપવા માટે.
ઓમ સાંઈ રામ.
ઓમ સાઈ.